નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીએ એક નજર આજના મુખ્ય સમાચાર પર. દેવભૂમિ દ્વારકા જિલ્લાથી કોંગ્રેસ વર્સિસ આપની બાઇક રેલી અને જાહેર સભા યોજવામાં આવી. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયા ખાતે સલાયા ચોકડીથી જોધપુર ગેટ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ જોધપુર ગેટમાં જંગી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, ભૂતપૂર્વ સાંસદ શ્રી વિક્રમભાઈ માડમ, બાર લોકસભા જામનગર દેવભૂમિ દ્વારકાના ઉમેદવાર શ્રી જેપી મારવિયા સાહેબ તેમજ પાલભાઈ આંબલિયા, હરપાલસિંહ ચુડાસમા, પ્રકાશભાઈ દોંગા તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના બંને પ્રમુખો રામજીભાઈ પરમાર અને યાસીનભાઈ ગજણ તેમજ કોંગ્રેસ અને આપના પ્રદેશ, જિલ્લા, તાલુકા તેમજ શહેરના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જોધપુર ગેટ પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આટી પહેરાવવામાં આવી હતી, ત્યારબાદ જાહેર સભા યોજવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે લોકોને કોંગ્રેસને મતદાન કરવા અપીલ પણ કરવામાં આવી હતી અને ભાજપની નીતિઓ ઉપર ચાબખા માર્યા હતા અને ઇન્ડિયા ગઠબંધનના બાર જામનગર દેવભૂમિ દ્વારકાના ઉમેદવાર જેપી મારવિયાને જંગી બહુમતીથી ચૂંટવા માટે અપીલ કરવામાં આવી હતી. Bureau report, Sachcha Hindustani News channel, Devbhumi Dwarka.
ધમકાવવાનું ને દબાવવાનું બંધ કરી દેજો ને નકર કેજો જેને કેવું એને. આખી જિંદગી ભાજપ સામે નહીં, મોદી સાહેબ સામે પાંચ વાર ખુલ્લમ ખુલ્લા લડ્યો છે, મારો ઇતિહાસ છે. ફના પિક્ચર લગાવ્યું છે, એવોર્ડ નથી લીધો. દ્વારકામાં સત્કર્મ.
છે ને એની હું વાત કરું છું. આજે ખંભાળિયામાં દસ હજાર બાઈક હશે પાલભાઈ, દસ હજાર હશે કે નહીં? વધારે, વીસ હજાર, વીસ હજાર બાઈક હશે. ખાલી બાઈકની વાત કરું છું, યાદ કરજો. તમે કોઈ ભીખ નથી માંગતા કે આ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલ આવા ગ્રાન્ટ ન હોય, આ ખંભાળિયામાં સારી કોલેજો ન હોય, આ ખંભાળિયામાં સારા રોડ ન હોય, આ ખંભાળિયામાં સારી વાડીઓ ન હોય, આ ખંભાળિયામાં સારી વ્યવસ્થા ન હોય, તો એના માટે જવાબદાર આપણે છીએ. શું કામ? વીસ હજાર બાઈક છે. બે હજાર ચૌદમાં વધારે હશે, ખાલી વીસ હજાર ગણીને ચાલીએ. બે હજાર ચૌદમાં બાસઠ રૂપિયા પેટ્રોલનો ભાવ હતો, ત્યારે પેટ્રોલ ઉપર ટેક્સ હતો ચાર રૂપિયા ને એકાણું પૈસા. કેટલો? કેટલો? માફ કરજો, ડીઝલ ઉપર ચાર રૂપિયા એકાણું પૈસા, પેટ્રોલ ઉપર દસ રૂપિયા ને એકાણું પૈસા હતો, અગિયાર રૂપિયા ટેક્સ હતો. આ ભાઈએ તેત્રીસ રૂપિયા કરી નાખ્યા. કેટલા?
અને આજે માન લો કે ઈ ભાવે પણ જાય તો રોજના બે લીટર પેટ્રોલ જાય તો એક વ્યક્તિના ખિસ્સામાંથી સો રૂપિયા જાય છે. કેટલા? સો રૂપિયા. હવે વીસ હજાર લોકો છે, પર ડે સો રૂપિયા ખાલી પેટ્રોલમાં ટેક્સ ચૂકવીએ છીએ, તો કેટલો ટેક્સ ચૂકવીએ છીએ? ભાઈ, ગણિત મારું કાચું છે, કેટલું? વીસ લાખ. કેટલો? વીસ લાખ રૂપિયા. ખાલી વીસ હજાર બાઇક વાળા ખંભાળિયાના નાગરિકો સવારથી સાંજ સાંજ સુધી સરકારને ટેક્સ આપે છે. મહિનાના કેટલા થાય? મહિનાના કેટલા થાય? છ કરોડ રૂપિયો થાય. વર્ષનો કેટલો થાય? બોતેર કરોડ રૂપિયો થાય. સાહેબ, બોતેર કરોડમાં ખાલી ખંભાળિયાનો પેટ્રોલનો ટેક્સ.